કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ શનિવાર. વિરમગામ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. પાટડી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયાથી એક હજાર નવસો ને બેતાલીસ રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને પાસઠ રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને છ રૂપિયાથી એક હજાર આઠસો ને અગિયાર રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. ઈડર એક હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. મેંદરડા એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને તેત્રીસ રૂપિયા. જોઈએ આગળ ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. કાલાવડ એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. બાબરા એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સત્તર રૂપિયા. જેતપુર એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને ચાલીસ રૂપિયા. ભાવનગર એક હજાર સાતસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર ને બે રૂપિયા. બોટાદ એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકવીસ રૂપિયા. બાવળા એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર ને પચાસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને બાર રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. લાઈક કરવાનું અને હાઈપ કરવાનું ભૂલશો નહીં.